તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 8 અને રોજ ડેલી જેમ આપણે બધી પ્રક્રિયા કરીએ છીએ એમ બધી પ્રક્રિયા પૂરી કરી નાખી છે. લગભગ 6થી 7ના ગાળામાં ઉઠ્યા હતા, રનિંગ કરી આવ્યા, મસ્ત કસરત કરી લીધી અને ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને હવે રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત અને ફક્ત ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. અને આજ તો ડીગી લગભગ મુન્યો શાળામાં જઈને ત્યાં ન ઉઠ્યો હતો. હા બેટા, કેવો ગુડ મોર્નિંગ. પપ્પાનો આલુ ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? હું 5 વાગે ઉઠ્યો તો મુન્યો શાળામાં જો તાને શાળામાં જો તાને લખા જો લખા. અરે પપ્પાને ઉઠાતો તો એ હવે તું વહેલા ઉઠે તને ઠંડી વાતી હતી. હારા હારા ગો. તો મિત્રો રોજ 4-5 વાગે ઉઠી જાય છે. હવે બધાની ઊંઘ બગા, મને ઉઠાડી દે, એમાં ભાઈને એમાં બોનને કોઈને ઊંઘવા જ નહીં દેતી. તો મિત્રો ફટોફટ આપણું દૂધ રેડી થઈ ગયું છે ગરમ કરેલું, તો દૂધ પી લઈએ અને નાસ્તો કરી લઈએ. નાસ્તામાં આપણે તમને રાતે બતાવ્યા હતા પોતા, એ પોતા છે બતાવું તમને. જોઈ લો મિત્રો, ગરમા ગરમ દૂધ મસ્ત રેડી થઈ ગયું છે અને બાજરીના રોટલાનો પોતા છે નાસ્તામાં. તો ફટોફટ નાસ્તો કરી. તો મિત્રો 9 વાગી ગયા છે, પણ હજી ઠંડી ઓછું થવાનું નામ લેતી નહીં, ઠંડી ભરપૂર લાગે છે અને ધુમ્મસ છે ઘણો બધો. હજી ધુમ્મસ ઓછો નહીં થયો, ઠારે ઓછો નહીં થયો. તો બન્યા રહેજો. કૂતરી મન પાડીને આવી જાય, કારણ કે નાના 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 બચ્ચો છે ને એટલે. તો મિત્રો આપણે જઈએ છીએ ડુંગળી જોવા માટે. ડુંગળીનું કામકાજ કેટલા આવ્યું જોતા આવીએ અને તમને અપડેટ આપીએ, કારણ કે કાલના વિડીયોમાં આપણે ડુંગળી જોવા નહોતા ગયા, કોઈ ખોમી જેવું લાગશે તો પછી જોઈએ છીએ કેવું છે, તમને બતાવું, બન્યા રહેજો. તો મિત્રો આપણા બધા આખા ખેતરની ડુંગળી આવી ઊભી થઈ ગઈ છે, તમે જોઈ લો, બહુ મસ્ત દેખાય છે, બહુ બેસ્ટ દેખાય છે. બધા હોઠા ઊભા થઈ ગયા છે, જમીનમાં મુરાડી કમ્પ્લીટ પકડી પાડી છે. અને આપણે પહેલા દિવસે ને 2-4 દિવસ મોરી જોઈ હતી, એ બધી નેચે પડી ગયેલી હતી, મતલબ કે બધી જમીન હાથે ચોંટી ગયેલી હતી. અને હવે બધી મોટી થઈ જાય છે અને કમ્પ્લીટ જમીનનું મુરાડું પકડી પાડી છે. આખા ખેતરમાં મિત્રો ઊભી થઈ ગઈ છે ડુંગળી.
તો બસ આને હવે મિનિમમ 20 દાડે કે 25 દાડે એવી પાવી પડે, એટલે આપણે પી દઈશું. તો મિત્રો, ડુંગળી તો મસ્ત સુધરી જાય છે. હવે ખાલી આની માવજત કરવાની રહેશે. આપણા મન મેં તો પહેલી વાર ખેતી કરી હતી એટલે મને એવું લાગતું હતું કે બધી જે નેચે પડી ગયેલી ડુંગળી છે ને એ હવે ઊભી નહીં થાય, કદાચ બગડી જશે. પણ આ તો જેમ જેમ દિવસો જાય છે ને એમ બધી જે ચોંટી રહેલી ડુંગળી હોય છે ને એ બધી પાછી મુરાડો જમીનનો પકડી પાડે છે ને માટી, એટલે ઊભી થઈ જાય છે. તો બહુ સારું કહેવાય, એક હોઠો બગડ્યો નહીં, આપણો બગાડ થયો નહીં. તો મિત્રો, આપણે ચા અને નાસ્તો લઈને હેડ્યા છીએ ખેતરમાં. મારા ભાઈનો અને મારા બુનનો, અમે ડીગીને બે જણા બાઇક લઈને જઈએ છીએ. એ ડીગુ! મિત્રો, ખેતરમાં પહોંચી જઈએ છીએ ચા નાસ્તો લઈને ડીગીને બે જણા. બોલાજે બાલે બુલ્લે બોલા હે લી રહી બુલ્લી બોલે ચાલ આયો પીલે બા ચાલ આયો.
તારે તો નતો બાન પેલા આયો અમા આયો. આજ નતો વિડીયો ઉતારો સામ કે સાપી દીધી પેલા નાખી દીધી એઠી બે જાક.
ના. ચલો, ટાટા કરી દે પાને. ચલો, હા. તો મિત્રો, ચા નાસ્તો આલીને ઘેર આવી ગયા હતા અને હવે પાછા હેડ્યા છીએ બાજુના ગામમાં જંત્રાલ. થોડું કોમ છે એટલે જઈએ. હારવાય છે આજ તો. તો મિત્રો, અત્યારે વાગી જશે 12 ને આપણે જતા જંત્રાલ, જંત્રાલથી પાછા આવી ગયા છીએ અને હવે થઈ ગયો છે આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ. જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ આપણે jogmaya tigerના શૂટિંગમાં, કારણ કે કાલે તો રજા હતી, કાલ શૂટિંગમાં નહોતા જ આપણે. તો ફટોફટ તમને બતાવું કે આજે આપણે જમવામાં શું બનાવ્યું છે.
જમવામાં આજે આપણે બનાવ્યું છે મિત્રો બટાકાનું શાક બનાવ્યું છે. મેં છાશ લઈ લીધી છે અને મીઠું છે અને ઘઉંની રોટલીઓ છે. તો ઘરનું ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો બન્યા રહેજો. તો મિત્રો મસ્ત જમી લીધું છે. જમીન હવે નીકળે છે શૂટિંગમાં. મોમો આવી ગયા બાઇક લઈને, તો આપણા મામાના બાઇકમાં જવાનું છે. તો બન્યા રહેજો, શૂટિંગમાં જઈને મળીએ. તો મિત્રો આપણે શૂટિંગ પૂરું કરી અને અત્યારે વાગી જશે 4 વાગ્યા ને 5 મિનિટ થઈ છે. તો ઘેર આવે એટલે ચા રેડી થઈ ગયેલી હતી, તો આપણે બેસી ગયા છીએ ચા પીવા માટે. નાસ્તામાં છે બતાવું તમે. તો મિત્રો નાસ્તામાં છે પાપડી લાવ્યા છીએ આપણે વડનગરથી, કાલે લાવ્યા હતા. અને આમાં છે સેવ શીખી. તો ફટોફટ નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ. અને એક છોકલો શું કરે છે? ચા પીધી ભાઈ? એ ચોકલા ચા પીધી લા? પીવું હા? નાસ્તો કર્યો? નાસ્તો કર્યો? તો મિત્રો અત્યારે 5 વાગ્યા ને 20 મિનિટ થઈ છે, હોજનો ટાઈમ થઈ ગયો છે આપણો. જોઈ લો અત્યારથી ધુમ્મસ બરોબરનો છે. આપણે આવ્યા છીએ બોર ઉપર, બોરમાં પાણી ભરવા માટે. શેમ આવ્યું ના?
હા, અવાજ છે.
કરી તો સા.
ઘેર ખાવાનું હોય કોઈ પણ.
પડી જવાય.
તો મિત્રો અત્યારે વાગી જશે 10 ને આપણે પડી જઈએ લેટ, કારણ કે જમવાનું બેઠા હતા જમવા, એટલે મહેમાન હંગાતી હતા એટલે જમવાનું કટ લેવાનો મેળ આવ્યો નહોતો. અને આપણે ગયા હતા બહાર, લગભગ જુઓ ને હોદનાપુરના બહાર જતા હતા, હવે ઘેર આવ્યા છીએ. તો ફટોફટ જમી લીધું હતું ને જમીન પછી નીકળી જતા ને હવે ઘેર પહોંચ્યા છીએ. તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.